રેડી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક જાગૃત ખેડૂત એવા પટેલ જીવણભાઈ બબાભાઈ, જે એમની બાજરી અને એક એ પણ ઓર્ગેનિક બાજરી જે તમને અત્યારે વિડીયોમાં દેખાઈ રહી છે. તો ખાસ બતાવવાનું કારણ કે ઓર્ગેનિક છે, કોઈ દવા કે કોઈ ખાતર વગર વાયેલી છે, જે ખાવામાં તેનો સ્વાદ સારો હોય અને દવા વગરની બાજરી. આ બતાવવાનું કારણ કે જે તેનું વાવેતર છે એ વાવેતર લગભગ ગુજરાતમાં અને અમારા વિસ્તારમાં પહેલી વાર જ તમને જોવા મળશે. જે બે ગા બે બાજરીની જે પહેરેલી છે તેના વચ્ચેનો ગાળો તમે જોઈ શકો છો, એક કલ્ટી જેટલો, એક મોટી કલ્ટીમાં જે ટ્રેક્ટરની હોય એનો જેટલો ગાળો છે. તો એમના જે ભાજિયા છે એમની પાસેથી આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે આ બાજરી વાવવાનું કારણ શું અને આટલો ગાળો રાખવાનું કારણ શું, કે તેમાં ઉત્પાદન વધારે મળે છે કે શું કારણ. તો એમની પાસેથી આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને કોઈ ભવિષ્યમાં ખેડૂતને આ બાજરી આવી રીતના વાવી હોય આટલા ગાળે તો તે માહિતી હોય તો વાવી શકે. તો અહીં આવતા રહો, બોલો તમારું નામ સૌથી પહેલા.
મારું નામ પરબત.
બરાબર છે.
આવી રીત બાજરી વાવો ને આપણે તો કોઈ આળો ના થાય, શેડાઈ જાય, બધી રીતે ઉત્પાદન સારું હાલે છે એમ કહેવાનો મતલબ.
હા,
એટલો ને એટલો જ હાલે ઉતારતો એમ.
હવે આ જે બિયારણ છે તે તમે કયું બિયારણ વાવેલું છે?
ચારસો ચુમ્માળીસ.
નિશાન, બરાબર છે.
હમ.
આમાં તમને ગઈ સાલ તમે વાવ્યું હતું કે આ પહેલી જ વર્ષે વાવેલું છે?
ના વાયું તું ને.
આની પહેલા પણ આ રીતના વાવેતર કરેલું છે.
હા, કરી જ તું.
હવે આ બાજરી તમે વાયા પછી કેટલી કેટલા સમય પછી અંદર ખેડ કરવી પડે?
આવડે આપણે ધારો ને કે વરાજ થયો ને ફેર ખોડ થયું ને એટલે ટ્રેક્ટર કરીને છેડી નાખ્યું.
શેડી નાખવાની. આ બાજરીમાં તમે કોઈ દવા, બિયારણ જે કંઈ નાખેલું છે કે એ ખેડૂત મિત્રોને જણાવો.
હમ. ના, કશુંય નહીં નાખ્યું, ખાતર નહીં, કશું નહીં, હમુદું નહીં, કશું નહીં, કશું નહીં, ખાલી શેડ જ કરી.
છાણિયું ખાતર નાખેલું? કશું જ નહીં. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો આ બાજરીમાં ખેડૂતના કહેવા પ્રમાણે આ બાજરીમાં કશું કોઈ દવા કે કોઈ જાતનું જંતુનાશક દવાનો કોઈ રીતનો ઉપયોગ કરેલો નહીં. એમનું કહેવું એવું છે કે આ ખેતરમાં છાણિયું ખાતરનો પણ કોઈ ઉપયોગ કરેલો નહીં, છતાં પણ બાજરી સારી છે.
કેટલો ટાઈમ થયો વાયાને? બે મહિના જેવું થયું છે.
એટલું થઈ ગયું
તો અંદાજિત સાહીઠ દિવસ જેટલો વાવેતરનો સમય થયો છે. અત્યારે તમે આ બાજરીને જુઓ તો ક્યાંક ક્યાંક તમને અમુક બાજરીના કહણા પણ દેખાઈ રહ્યા છે, જેની હાઈટ પણ સારી સાત ફૂટ આઠ ફૂટ જેટલી અત્યારે હાઈટ બાજરીની થઈ ગઈ છે. અત્યારે બે મહિના થયા છે, હજુ એક થી દોઢ મહિનો આ બાજરી ઊભી રહેશે. ત્યારે તમે ફૂલ પાકમાં આવશે ત્યારે પણ તમને આ વિડીયો એક બીજો અલગથી બનાવી અને ખેડૂત મિત્રો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. અને મેન કારણ એ છે કે થોડું ખાઓ પણ સારું ખાઓ અને દવા વગરનું ખાઓ, તો તમને શરીર માટે સારું અને ખોટા કોઈ ખર્ચા ખેડૂતોને કરવાના કંઈ જરૂર નહીં. કારણ કે આમાં તમે એક કારણ બીજું કે જો આટલી કાહરી બાજરી વાવો તો પણ ઉત્પાદન એટલું મળશે અને આટલો લાંબા ગાળે તમે વાવશો તો પણ ઉત્પાદન એટલું મળશે, એટલે બિયારણ પણ બચશે, કહેવાનો મતલબ, અને મજૂરી બચશે.
છે પાછી હવામાં
બીજું એમનું ખેડૂતનું કેવું એવું છે કે અંદર જેટલી હવા ઉજાસ રહેશે, હવાનો જેટલું અંદર પ્રકાશ પડશે તડકાનો, એટલી થડમાંથી કે કોઈ ફૂગનાશક કે એવું કશું કોઈ બાજરીમાં રોગ પણ આવતો નહીં.
અને બીજું કે મિત્રો, તમે જે આ જોઈ શકો છો વચમાં ગાળો છે, તો એમાં તમારે બીજું કોઈ વાવવું હોય તો તમે વાવી શકો છો.
આંતરપાક તરીકે વાવવું હોય તો વાવી શકે,
અને બીજું કે જ્યારે લણવાનો સમય આવે ત્યારે તમને લણતા પણ ફાવે છે અને એરંડા કરવા હોય તો તમે કરી શકો છો.
એડા કરવા હોય તો થઈ ગયું.
અને બીજી રીતે હવા ઉજાસમાં બધી રીતે સારું ને લણતા પણ બધી રીતે સારું ફાવે અને ખડ પણ થતું નહીં. તો તમે દરેક મિત્રો તમે આવી રીતે બાજરી વાવી શકો છો, બહુ સારું ઉત્પાદન મળે છે. અને બીજું કે પાણી પાવાનો સમય આવે અત્યારે વરહાળાનો, તો જો કે પાવાનું હતું નહીં, પણ કદાચ આ તો પાવું પડે તો પાવામાં પણ સરળતા રહે, બધી જ રીતે સારું ઉત્પાદન મળે, બધી જ રીતે આ બાજરી તમે આવી રીતે વાવી શકો છો અને બહુ સરસ રીતે વાવી છે ભાઈ.
પાવામાં સરળતા રહે. તો આવા ખેડૂતો જો બધા ઉત્પાદન લેવા અને બધી આ રીતના ખેડૂતો મહેનત કરતા હોય તો ઓછી મહેનતમાં વધુ ઉત્પાદન ખેડૂત લઈ શકે. અત્યારે આપણે એવું હોય છે કે કોઈ બાજુવાળો ખેડૂત જોઈએ કે કાહરું પૂંછ્યું, પણ એવું નથી. જેટલું તમે આસો અને જેટલો ગાળા પ્રમાણે તમે વાવેતર કરો તેટલું તમે વધારે ઉત્પાદન લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આવો તમને જો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, અને કોમેન્ટમાં એ પણ જરૂર કહેજો કે તમને ખેતીવાડીના વ્લોગ ટાઈપના કોઈ વિડીયો તમને તમારા સજેશનમાં આવે તો તમે જરૂરથી કહી શકો છો. જય જવાન, જય કિસાન. ધન્યવાદ.